Good morning.
Good morning, teacher.
કેમ છો? ચાલો, અભિનય ગીત કરવું છે ને? બિલાડી જોઈ? કેમ બોલે? સરસ. એ બિલાડીનું અભિનય ગીત કરવાનું છે. તૈયાર?
તૈયાર.
મેં એક બિલાડી પાળી છે. તે રંગે બહુ રૂપાળી છે. દૂધ ખાય, દહીં ખાય, ઘી તો ચટપટ ચાટી જાય. તે હળવે હળવે ચાલે છે. તે અંધારામાં ભાળે છે. તે ઉંદરને ઝટપટ ઝાલે છે. પણ કૂતરાથી બીતી ચાલે છે. તેના દિલ પર તો ડાઘ છે. તે મારા ઘરનો વાઘ છે. તે મારા ઘરનો વાઘ છે. ઊભા થઈ જાઓ. હા.
એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ફૂલ ફૂલ ફૂલ, ફૂલ ફૂલ ફૂલ.